ગોધરાના મુસ્લિમ સમાજ દ્વારા વકફ સુધારા બિલ અને યુસીસીનો શાંતિપૂર્ણ વિરોધ કરવામાં આવ્યો. ગોધરા કેન્દ્ર સરકાર દ્વારા વકફ બિલ અને યુનિફોર્મ સિવિલ કોડ લાગુ કરવાની તૈયારી સામે સમગ્ર દેશમાં મુસ્લિમ સમાજમાં નારાજગી વ્યાપી રહી છે. આ બંને મુદ્દાઓને લઈને દેશભરમાં વિવિધ રાજ્યોમાં વિરોધ પ્રદર્શન યોજાઈ રહ્યા છે. ત્યારે ગોધરાના મુસ્લિમ સમાજ વકફ કમિટીએ All India Muslim Personal Law બોર્ડના આહવાનને અનુસરી પવિત્ર રમઝાન માસની અંતિમ જુમામાં શાંતિપૂર્ણ વિરોધ નોંધાવ્યો હતો. જમણા હાથે કાળી પટ્ટી બાંધીને મુસ્લિમ સમાજના લોકો મસ્જિદોમાં એકત્ર થયા અને વકફ બિલ તથા યુસીસી અંગે પોતાની નારાજગી વ્યક્ત કરી છે. ઉલ્લેખનીય છે કે દેશભરમાં વકફ બિલનો વિરોધ કરી વિવિધ સંગઠનો અને મુસ્લિમ સમાજે આ મુદ્દે કેન્દ્ર સરકાર સામે અવાજ ઉઠાવ્યો છે. દિલ્હીના જંતર મંતર પર પણ ધરણા અને પ્રદર્શન યોજવામાં આવ્યા હતા. ગોધરાના મુસ્લિમ સમાજે પણ આ વિરોધમાં સહભાગી થઈ શાંતિપૂર્ણ રીતે પોતાની વેદના વ્યક્ત કરી અને સરકારની આ નિર્ણય ફરીથી વિચારવા માટે અપીલ કરી છે. Story report by Chamansinh Chauhan, Panchmahal.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.